મંગળવારના પાંચ કલાકની બંદ પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા અને પીએસઆઈ આર કે માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના એએસઆઈ અશોકભાઈ વનાણી પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રબારી પોલીસ કોન્સ્ટેબલ વસંતભાઈ પગોર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની વેન્યુ કાર નંબર ડીડી ઝીરો વન સી કે એટ થ્રી ફોર એટ ચાલક કારમાં પ્રોહિબિશનનો જથ્થો ભરી સેલવાસથી નીકળી રાંધા માંડવા માકડબંધથી અંદરના રસ્તેથી વાંસદા તરફ

પાંચસો બાવન નંગ વિદેશી દારૂ જેની કિંમત ચુમ્માલીસ હજાર ચારસો એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ ઓગણપચાસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ લઈ ચાલક શંકરભાઈ કાકડીયાભાઈ ભોયાને ઝડપી માલ ભરાવનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે